સુરત જિલ્લાના કામરેજ વિસ્તારમાં આવેલા મુખ્ય માર્ગે આવેલી કામરેજ તાલુકામાં ફરી એકવાર તસ્કરોના હાથે શહેરી વિસ્તારમાં ચોરીની ઘટના બની છે જાહેર માર્ગ પાસે આવેલ બહુ પડી ઉમા સેન્ટર સામાન્ય રીતે દિવસ દરમિયાન ગ્રાહકોની રહે છે ત્યાં રાત્રિના

ઘટનાની ખાસ વાત એ છે કે તસ્કરોની તમામ હરકતો સીસીટીવી કેમેરામાં સ્પષ્ટપણે છે પણ કેટલીક જગ્યા પર દેખાઈ છે અને પોલીસે તેઓના આધાર પર તપાસ શરૂ કરી છે હાલ સમગ્ર ઘટના સ્થળે ફોરેન્સિક અને લોકલ પોલીસની ટીમે તપાસ હાથ ધરી છે જાણકારી મળી હતી કે ઉમા તસ્કરીના પ્રયાસો થયા છે પરંતુ કોઈ સખત પગલાં ન લેવામાં તસ્કરોનું મનોબળ વધતું ગયું છે હવે વેપારીઓ માંગ કરી રહ્યા છે કે કોમ્પ્લેક્સમાં સુરક્ષા ગાર્ડ વધુ કેમેરા અને રાત્રિના પેટ્રોલિંગમાં વધારો થાય ઘટનાને લઈને આસપાસના વેપારીઓમાં ભયનો માહોલ છે લોકોનું માનવું છે કે જો આવી રીતે તસ્કરો ખુલ્લેઆમ તોડફોડ કરશે અને હજુ સુધી પોલીસ કોઈ અટકાયત નહીં કરી શકે તો તે તેઓ પોતાના ધંધા કેવી રીતે સુરક્ષિત રાખે અંતે વાત માત્ર તસ્કરોનો જ નહીં પરંતુ એક સવાલ છે સુરક્ષા વ્યવસ્થાનો રાત્રિના સમયે કોમ્પ્લેક્સોની સલામતીની જવાબદારી કોની છે અને આવનાર દિવસોમાં આવા બનાવો અટકાવવા તંત્ર પાસે શું યોજના છે